આપણા ઘરની બાઈને જતો ભીડ નથી લાગી ને? ના ના ભાઈ, આપણે વિડીયોમાં સો કે વ્યૂ આવી ગયા ને એના માટે જોતો અંદર બોડી ગાર્ડ હોય ને તો ધ્યાનમાં રાખજે. અરે ના ના, આપણે વિડીયોમાં સો કે આવ્યા ને આપણે સેલિબ્રિટી બની ગયા એટલે બોડી ગાર્ડ તો જોશે જ ને બહાર નીકળો. કોઈ મને છ વાગે મળવા આવે ને તો એને ના પાડી દેજે. હા, મારે છ વાગે મારે ઠામડા ઉટકવાના હોય ને એટલે છ વાગે કોઈ આવે ને તો એમ કહી દેજે કે એ નથી, બહાર ગયો, મારે કારણ કે મારે ઠામડા ઉટકવા હોય ને એટલે ના પાડી. એડિટર સારો હોય ને તો ધ્યાનમાં રાખજે. ના ના, આપણે સો કે વ્યૂ આવ્યા ને તો હવે હું તો સેલિબ્રિટી બની ગયો એટલે કોઈક નવો એડિટર એડિટર વાળો રાખવો પડે.
उठाइए ना।
હા બોલ ભાઈ. હા હા, ના ના, આપણે આપણે જે પ્લાનિંગ હતું ને ગિરનાર જવાનું એ કેન્સલ કરી નાખજો, હું નથી આવવાનો. કેમ? ના ના ભાઈ, આપણે વિડીયોમાં સો કે વ્યૂ આવી ગયા ને હવે હું સેલિબ્રિટી બની ગયો. જો હું કદાચ ત્યાં આવી બધા મને ઓળખી ગયા છે, હું સેલિબ્રિટી થઈ ગયો, વીડિયો વાયરલ થઈ ગયો, ખોટું ત્યાં ફોટો બોટો પાડવામાં ટ્રાફિક જામ કરવો આપણા લીધે ખોટું ટ્રાફિક ગિરનાર માટે, એટલે હું નથી આવવાનો ભાઈ, તમે એકલા જઈ આવજો તો.